હે જીતે ભી લકડી મર કે ભી લકડી, દેખ તમાશા લકડી કા, जिसमें तेरा जन्म हुआ था, जिसमें तेरा जन्म हुआ था, वो भी खटला लकड़ी का। जीते भी लकड़ी मर के भी लकड़ी, देख तमाशा लकड़ी का। નોકરી બેટા?
બાપા, હું નોકરી દઉં છું.
હા હારો સુખી થો ને હબળો. પગાર થયો તો?
પગાર બાપા દિવાળી પર થયો તો પણ થોડી થોડા દામ થઈ જાય.
હા, અને વેરા છતાં ટાઈમ સર ઘેર આવી જવાનું, ખોટા લુખવાળો ભાઈ બનો અંગત નહીં ફરવાનું, આપણે આપણું ઘર સંભાળી બેહવાનું.
હા બાપા.
હો, સારું સારું, જો સારું, સુખી થો.
ઓ એમને જો હેડે છો?
શું છે?
ઓ ઉસા ઘેર ઉઠાય છે ખબર નહીં પડતી? ઘરમાં હમું તો અટાણું નહીં, અટાણા વગર હું રોધું? આ તો અટાણું લઈને નહીં આવું તો રંધાવા નહીં પાછું, આમ બીજા પૈસા વધારા ના લેતા આવજો, મારે પિયર જવાનું છે. આ કહી દીધું પાછું.
પણ પણ હું અભળ કે પણ
હું વાપરવા જેવું તમે રોજ રાખો છો? રોજ ઉઠીને મારે તમને બોલવું પડે છે. તમને ખુદને નહીં ખબર પડતી ઘરમાં પૈસા જોવી એ?
પણ થોડા દાડા
તો તમને ખબર છે કે મારે વાપરવા પૈસા જોવું, મારે અઠવાડિયે અઠવાડિયે પિયર જવા જોવો છે.
થોડા દાડા પગાર થઈ જાય, હું લાવ્યો પૈસા બીજા.
બૈરી પૈસા હાલશે પણ તું કંકા હું કા કરે છે ખોટું?
તમે બે તમને ના ખબર પડે, ઘર મારે ચલાવવાનું હોય છે.
થોડું ઓછું ખરી બાપુ બાપુ
એ તો બાપુ જ શીખવા વધારે કોઈ ઉઠવાની કોઈ જરૂર નહીં. અમે ઈવાનું બેઠા બેઠા હું કરું છું?
હા હેડ,
ખાટલા જ તોડું છું કે રે બીજું હું કરું છું?
સારું, મને હાલશે તો લેતો આવ્યો છે.
આજી નહીં લેતા જો ગમે તે કરી, કોઈ નહીં ઘરમાં રૂપિયો.
તું હવારામ પોરમાં હવારામ પોરમાં હું કા બોલો છો?
તમને ખબર ના પડવી જો.
મારા નોકરી
આ તમે બોલું ના તો તમે ના સુધરો. આવા ના આવા રહો, ડુંગા જેવા ડુંગા જેવા.
એ તો બોલ્યા કરે, તારા મગજ ઉપર નહીં લેવાનું બેટા. હા માં સોરી ના બોલ બોલ, તારા નહીં બોલવાનું મગજ ઉપર.
પણ બાપા.
એ તો એક કોસાર સલ્યા હું હું કરે કે એને બોલવા તો બસ બોલે જાય તારા.
એ જવા દે ઈવન, જવા દે કોમ ધંધા.
હા
તમે બે રહો છો, ઈવન નહીં બે રાખવાના.
જા બેટા. હા સારું ભાઈ, નહીં બોલતી તું. હા હા, કોક દારો ઊંધો દારો ઉગશે, કોક દારો આના કંકામાં કંકામાં ઊંધો દારો ઉગવાનો છે. બોલો ના ના, મોણા કેટલું સહન શક્તિ જીતી રાખે, બોલ બોલ આખો દારો બૈરી બોલ બોલ કરે છે. પાછી મને એ બોલસ પાછી. અલા હું જિંદગી મળી છે મારા છોકરાને બાપરાના તો જવાની જવાની છે. આ મગજ ઉપર આ ના કરો તો માર તો બધું ભેળાઈ જાય ખાતું. બે રકમી ચા મેલજે બહુ પેલા તો ઠીક, ના મેલે તો કશું હતું નહીં.
બાપા, આ તમને ચાલે તો કંટાળો આવતો નહીં?
આવે છે ને, આવે કંટાળો તો તારો ભા કંટાળો આવે ત્યાં મજૂરી નહીં કરે તો કોણ ખવડાવશે લ્યા?
પણ કંટાળો આવે
સાર વાઢવી પડે છે તે તારો ભા મજૂરી નહીં કરે તો કોણ ખવડાવશે? તારું કેવું થાય છે લ્યા?
પણ બાપા તમારે જાતે સાર છોડી વાઢવાની હોય. અમાર
તો બીજો વાઢવા આવશે લ્યા, આપણા આપણો ઢોર રાખીને બીજો વાઢવા આવે સાર.
અમારે બૈરું લાયા હોય તો તમારે વાઢવી પડે.
રપત જે છે ને, રપત જે છે ને, મને ગમે છે તારા બૈરી લાવીએ, મને મારો ઓરતો છે બેટા, પણ હરખી મળવી તો જો કા.
પણ બાપા તમે કોકને કહેતા તો કોઈ ખગું ના કરાવે કમસે કમ. અને
એક કોમ કર, તારો પોતરી તો થયો, બીજો પચીસ સુખ શાંતિ કાઢી નાખ.
હા,
તે હા ઓઢા ઓઢા જિંદગી હારી. આ હું હું પૈણી પસ્તાણો છું ને
પણ ગામમાં રખડું હતું એટલે બધા શું કીધું કે શેવપાન છોકરો ઓઢો ઓઢો મરી જશે, ઓઢો ને ઓઢો મરી જશે એમ કીધું.
તે સોય ડાગ નહીં પડે તને.
તે પોત્રી વર્ષ તો ગામમાં બધા એમ કીધું.
કશો વાંધો નહીં, બીજો પચી કાઢી નાખ, કોઈ સાર નહીં લ્યા, પૈણવામાં કોઈ મજા નહીં બેટા. હોભળ બેટા, શાંતિ રાખ, આટલું બધું પૈણું પૈણું કરે નહીં. અને જે પૈણ્યા છે એનું જઈને પૂછ્યા ખાલી આ વાઘુબાના ઘેર જઈને જોઈ આય, એ ટીણિયાની બાયડી એટલી કાજાળી મળી છલ્યા કભાજા નાળ, તે ટીણિયાને પેટ પોણી નહીં પડવા દેતી. ટીણિયાન તો ટીણિયાન પણ એ વાઘુભાઈ નહીં રપજ છે.
હા,
સવારમાં ટિફિન લઈને નીકળે ને એ પેલા તો એને શેટલીએ સુણાઈ દીધી હોય.
બોલ બોલ જ કરે છે.
આખો દાડો ખાધું પીધું ટકવા નહીં દેતો, લ્યા શેટલી રપજ થઈ ને.
હારે બાપા, તો આપણે વ્યવસ્થિત.
એટલે બેટા હું તને એમ કહું છું, તને પરણાવવાનો સો ટકા, પણ શોખ સારી અને સંસ્કારી બાયડી મળે એની રાહ જોઈ રહ્યો છું.
હા હા, હારું
આપણે એવી હેદું ફેદું લાંબી નહીં, બરોબર?
સારું તો બાપા હું ગામમાં જઈને આવું તા.
એક તો આપણા રપત છે ને પાછી એવી બાયડી લાવીએ સંસ્કાર વગરની તો ઉપરની બીજી રપત થાય.
એ બાપા સાચી વાત છો.
હા
હા હા, કા રોટલો ખાવા ના જાય કે ટાઈમ. આ તારે બે જણા હાથે રોટલો કરીને ખાઈએ છે ને, એ બપોરે ખાઈ નાખે પાછા.
ખરો, આજે મને લાગ્યું કે તું મારો દીકરો છે.
હા હા, લેડો તમે સાર વાળો એટલે કે હું ગામમાં જઈને આવું, પશુ પાલો પોટલ્યો.
હા હા, જો તે રખડતો ના જા.
હારું.
સોકર બુદ્ધિમાં પૈણું પૈણું કરે છે, પણ જે પૈણ્યા છે ખરેખર આ ટીણિયાના બાયડી એવી મળી છે તે ખાધું પીધું હુકવી નાખે છે. ઈયોને તો ઈયોને ટીણિયાને તો ખરું, પણ વાઘુભાઈને કેટલી રપચ બાપડો.
એ પેલું ભરી લ્યો, ખાઈ લ્યો, આમ ફટ દઈને ઊભા થો. આખો દાડો ઉઠે એવા ખાટલા તોડો છો, નકર પાછું કૂતરો નાખી દ્યો. અને મારા આવતા આવતા ખાઈ લેજો પાછા. ઢોર પાઈને આવશું હાલ જ.
અરે આ વાઘુભાઈ,
અરે આ શંકાભાઈ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હો મજા?
બધા તમે આ ભાઈ અમારે કે ખાઈ લ્યો બા, એટલે હું ખાવા જતો હતો.
હો અમે મજા. શું છે, શાંતિ કા?
હા, મારા તો હું દુઃખ છે, સરસ મજાની જિંદગી જાય છે.
હમ
છોકરો નોકરી કરે છે, પંદર હજાર પગાર, તમને ખબર તો છે. અને
બીજું શું જોવા તાન ભાઈ બીજી જિંદગીમાં? હા
બસ, અને સરસ મજાની હારા ઘરથી મારા ટીનિયાને બૈરી મળી છે, સંસ્કારી બૈરી મળી છે. તે બસ ટાઈમસર ખાવાનું બની દે, ભા ભા કહીને મોઢું મુકાઈ જાય છે.
હમ હા, તમારા હારું હો ભાઈ, ટાઈમે ટાઈમે રોધવાનું ખાવાનું તો મળી જાય.
બસ બેસી રહેવાનું. મને તો કહે છે ખાવો જ નહીં, આ તમે કોમ કરશો જ નહીં, ખાવાનું રાખો.
અમારે બૈરી ખોળવી છે, હારી સંસ્કારી મળે ટીના જેવી તો લાવવી છે.
ટીના ભાઈ જેવી
હા, સંસ્કારી છે કે?
સંસ્કારી તો સ, પણ શું કરે ભાઈ, ચા પીને જો તો ખાઈ જો, ખાવાનો ટાઈમ છે સર.
હાલ લેવડો તાને, હું નીકળું તાન. ના, ચા નહીં પીવું. ના ના, ખાવું નહીં યાર, હજી મારા કોમ છે ઘણું બાકી.
મોકો એટલે કોમ આવ્યા છે કેમ તમ?
ના, હું ગોમમાં જતો બીડી પેટી લેવા, એટલે હજી શેતમ જવું છે, થોડું કોમ છે.
હા હા, કોઈ કોમ આવ્યા છે કયો?
ના ના, કોમ નહીં, હું જતો જ તો ને તમે બી દેખો ના, તે કીધું જવા દે.
સારું હા, આવજો હો ભાઈ.
હો હા.
હા શંકાભાઈ, હારો હારો હા હા. ભગવાન માતાજી તમને સુખી કરે. મારી માની છોકર કને વાત કરવી, આ ઘરની આ કંકાસ ઘરમાં પહેરી ગયો છે. આ બૈરી મળી છે કોધાર. ના ના, ઘરની વાત બહાર કાઢું તો બદનામી અમારી થાય છે, ટીનિયાની મારી બેની. ના ના, એ જીવનમાં યાદ રાખવું કે ઘરની વાત બહાર ના જવી જોવે, ઘરની વાત બહાર ના જવી જોવે. અત્યારે પબ્લિક છે ને, ઘરમાં ઝઘડો થાય ને તો પચીસ જગ્યાએ વાતો કરીને ટોળું વળી વાતો કરીને બેસી જાય છે. વાતો આપણી કરતો હોય છે. બોલો, હું તો ભગવાનને કહું છું, ભગવાન વાતો કરનારા કરે જ હોય, પાપ મારું ધોવાય છે. પણ આનું બહાર તો વાત આપણે ના કરાય કે ખાઈ લઉં થોડું.
હા, કેટલું મોટું આ ઢોરોનું સ, વાળી વાળી કેળ્યો રહી જઈ મારી. ઢોર પાયો ને હા કરીને એકલીને પહોંચી જ નહીં વાળાતું. હાય, લે બાપાને ફોન કરું, ઘણા દાડા થઈ ગયા ફોને નહીં કર્યો કે ફોન આવ્યો નહીં. હલો,
બોલ બોલ બેટા.
શું કરો છો બાપા?
કોઈ ના બેટા, હવે સા બેલવાન કરતો તો.
હા,
હા, સુખ શાંતિ છો બેટા?
હું સુખ શાંતિ હોય બાપા, તમે તો મને જેવા મોહણમ લાઈન નાખી છે, જિંદગીમાં કદી આવી પૈણી નાઈ તની સુખ જ નહીં ભાળ્યું.
હોભળ બેટા, એવું ના બોલાય. અને હવે શું છે, વેવાઈને તો જમી વધારે છે, થોડું કોમ વધારે પોક.
હું વધારે પોકા, પણ મારે એકલાથી કેટલું કરવાનું? એ બે જણા કશું નહીં કરાવે. તમારે હારો ઉઠે એવા ચા પાણી કરીને ખાટલા બે જાય, પેલા ગોમમાં રખડવા ના જાય, કશું નહીં કરતા. મારે એકલી બધું કરવું પડે છે.
હારું બેટા, તું ચિંતા કરે નહીં, હું બે દાડામાં આવું છું ભાઈ.
હું ચિંતા ના કરે, એ તો કોમ તો મુવો કોમ તો રાગ રાગ થાય, પણ ઉપરથી ટોર્ચર કરું છું, રોજ ઉઠીને ઝઘડા કરું છું, રોજ ઉઠીને મને બોલું છું. એક વખત તો તમારા જમાઈને મને લાફો મેલ્યો તો પછી કેટલું કમું હું એ.
હવે બેટા, આપણે જમીને લાફો મેલે તો આપણે ખમી લે, અને એવું બધું મનમાં લઈને ના ફરવાનું હોય કે.
પણ એકલીને જેટલું રૂંધાઈ રૂંધાઈ મરી જવાનું ભાઈ.
હારું હેડ, ચિંતા કરે ને, હું બે દાડામાં આવું છું. હારું હેડ.
અરેડો.
હા, મેં ફોન હો. ઘરમાં તો સંસાર લઈને બેઠા હોય તો થોડું બોલવાનું એ થાય.
અલે આ વાપરો છો? પોણી આલજો મને, પોણી આલજો.
હા, હાથ નહીં આલે, જાતે પી લેવાનું, મન ના કહેવાનું, મને ટોપો ના બતાવવાનો. આઈ જ્યા પોણી આલજે તે. લાયા પૈસા? સંભળાય છે? પૈસા લાયા કે નહીં લાયા?
પૈસા તો શેઠ કે થોડા દાડા શેરી.
હા, તમારે તો કોમ કરતા હોય તો કોક શેઠ પૈસા આલે કે કોમ ધંધો જ નહીં કરતા, જઈને બેહી રહો છો. કોણ ભા પૈસા આલે તમારે?
કોમ તો જઈએ છે, કોમ તો કરતી જ તારે.
હા, તમે એવું કોમ કરતા, કોમ કર્યા તો આવો થાક ના લાગે તમને? આ ઘેર આયા હોય ને કોમેથી તો એને તરત ખાટલો પકડો. તમે કોમ ધંધો જ નહીં, આ ગોમો રખડીને પાછા આવતા હશો. તમારે તો પૈણી ના આવી છે ને તન્ની બહુ કંટાળી છે કે મારા બાપાએ હું ઘરમાં જોઈને પૈણાઈ જાય એ જ નહીં ખબર પડતી.
અલ્યા હું કોમ જઈને આવ્યો, કોમ કરીને આવ્યો છું, પણ શેઠ કહે છે કે થોડા દાડા પૈસા પછી પૈસા હું તને આપું.
કોમ જ્યાં હોય તો પૈસા આલે કે કોમ જ્યાં હોય તો પૈસા આલે કે એ ચોક રખડીને આયા હશો, કોણ પૈસા આલે તમને? આ તમારે આવી રીતના નોકરો ધંધો કશું કરવો ના હોય ને તો છૂટું આલ દે ને કોમ નામ તો તમારા કરતા તો હું હારી એકલી જિંદગી જીવું એવી શું પાછી. એમ ના મત તમારે કશા કોમ ના નહીં, તમે નોકરી કરો છો તોય કોમ ના નહીં, ઘેર બેઠો ને તોય કશા કોમ ના નહીં. આદમી કહેતા શરમ આવે છે મને તો બોલ. ના ના,
પણ પણ આપણે આમાં હાલ આવ્યો છું, તું બખાડા કરે છે.
હું ના ના હું હાલ આયા તમે હાલ આઈને એવું કર્યું, તમે હું થાકી જાશો, હું કોમ ધંધો કરો તો થાકી જાશો. મારે ઘેર કેટલું એકલી કોમ કરવું પડે, ઘરનું કરવાનું, ઢોરવાનું કરવાનું, ખેતીનું કરવાનું, તોય તમારા કરતા તો સારું કમાઈ લાવું છું.
ભાઈ હું કા કંકા કરો બૈરી, હું કા કંકા કરે?
તમે શાંતિ રાખો, તમારે કોઈ કહેવા વચમાં જરૂર નહીં, બરાબર? એ અમાર બેનો ઝઘડો થાય મને ખબર.
મને બોલ,
અમે તમે બાપનો બેટો બે એક જ જેવા છો, કશા કોમ ધંધો કરતા જ નહીં.
અરે હું કા ઝઘડો કરો છો?
ના ના,
શાંતિ રાખો કે પણ ઘરમાં કંકા ગાલીને તો બરબાદ કરી નાખ્યું.
હું ઘરમાં બરબાદ કરી નાખ્યું.
તાને
ના ના, આ ઘરમાં કશું રૂપિયો લાવતા નહીં, આખો દાડો ખાટલા તોડી બેહી રહો છો.
તું બાપાને બોલે, મને બોલું બોલ તારો.
તું એ ચિંતા કરીને લ્યા, એ તો બોલશે, બોલે જાય.
તાણા હું ના ના એ હું કોમ ધંધો કર, હજી હાથ પગ તાજા છું.
આખી જિંદગી મજૂરી કરી બોલતા નહીં એટલે આખી જિંદગી મજૂરી કરી મરી જાય છે.
તે મજૂરી કરી હોય તો ઘરમાં હોય તો, મજૂરી કરી હોય તો ઘરમાં ના હોય. ના ના, મરી જાઓ કે પાર આવે તમાર નોમનો બે મરી જાઓ.
તાણે હું આખો દાડો બસ ઈવાને જ હમણાં હમણાં કરે તો મગજમાં બુદ્ધિ જ નહીં પોકતી સાહેબ. ના આટલી કડા આટલો આદમી હોય હારી રીતના કમાતો ધમાતો હોય તો ઘરમાં હું ના હોય?
આ નોકરી ધંધો, આ નોકરી
પણ કશું કોમનું જ નહીં ના રે. તમારે સિયો કશા કોમના નહીં. ના ના કશા કોમના નહીં.
આ નોકરી કરીને આ બોલવા દે છે,
નોકરી કરો તોય હારું, ના કરો તોય હારું. હું શાંતિ રાખ, તમે શાંતિ રાખે છો મેળ આવે છે?
બોલવાનો મોકો આલે છે.
ના ના શાંતિ રાખે છો મેળ આવે છે?
અલ્યા
આ જિંદગી મારા શિખર ચિયા કરમમાં પહેલી દી એ જ નહીં ખબર, પણ મારા કરમ ને જિંદગી બરબાદ થઈ ગઈ તમારામાં ને તમારામાં. ના ના પટી જો કે પાર આવે તમારા કરતા હારું કમાઈ હારું કમાઈ ખાવ એવી શું એકલી શું?
ઘરમાં જા.
પણ આદમી કહેતો શરમ આવે છે. આદમી ના હોત તો હારી જિંદગી જીવત. ના ના
હાય, આવા શાંતિ થઈ. શિખર શેઠ રાતની છે ને હું બોલ બોલ કરે, આખો દાડો કંકા કરીને આવ્યો ઘરમાં. બોલો, આખો દાડો ઝઘડા ઝઘડા, ધંધો કરીને આવે તોય તું ચિંતા કઈ નહીં બેટા, હેડ એ તો બોલે જાય લ્યા. આમાં મળ્યું છે મળ્યું છે, હું કેવું તાન એવું ચિંતા કરવાની ના હોય.
બાપા, હું કોમ જઈને આવ્યો છું શેઠને.
એને મને મને ખબર તારો કોઈ નહીં, આ તો ઘરનો કંકા છે અને બોલ બોલ કરે છે માણસ.
એ પેલા હેતરમાં જો નોકરી અડસેલી ના આવે તો હેતરમાં જો તે બીજું કોક ભાળો, નકર નોકરામાં એક રૂપિયો તમને નહીં મળવાનું. શેઠ આગા પાછા જ કરે છે.
ચા
કોણ ધંધો કરે હોય તો શેઠ પૈસા અલગ.
ચા તો મેલ.
હું ચા મેલ? હું આખો દાડો તમારે બેઠો કરવા આવીશું? ચા મેલ તે હાથ પગ તાજા છે, જાતે મેલી પી લેવાનો હોય.
હા ભાઈ
નકર હોય તો ચા તો રોટલો કશું નહીં મળો.
જા, શાંતિ ક્ષેત્રમાં ઓટો મારતા મગજ ફ્રેશ કરતા જાય, શાંતિ જા.
હા બાપા, હું આવું તમે એ તમે જઈને આવો.
હા હા, હેતમ શાંતિ ઓટો મારતા મગજ ફ્રેશ થઈ જાય ને અને ગુસ્સો ઉતરી જાય. હું આખો દાડો કંકા કરી કરીને ઘરમાં એવો કંકા ગાળી દીધો છે, ડુંગો સોંપ્યો છે, ઘર બરબાદ કરી નાખ્યું. એટલા રૂપિયા હતા મારા જોડે, રિટાયર થયો તાને હું પોલીસમાંથી, કેટલા રૂપિયા હતા. ના ના અત્યારે કશું મેળ્યું નહીં. ઓના આઈ આઈ તાની તો પગલો પડે તાની કંકા કર કર. એ સુખ શાંતિ જિંદગી જીવો બે ત્રણ, સુખ શાંતિ મસ્ત રીતે જીવો. ના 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 ઘરમાં શાંતિ હશે ને તો માણસ આવશે કે સીડીઓ નહીં આવે, સીડીઓ બહાર નીકળી જાય ઘરમાંથી કંકા છે તો. ના ના.
આખો દાડો બસ ઈવાને જ હંભળા હંભળા કરે તો મગજમાં બુદ્ધિ જ નહીં પોકતી સાહેબ. આદમી કહેતો શરમ આવે છે. આદમી ના હોત તો હારી જિંદગી જીવત. ના.
લ્યા કોણ છે લ્યા? લ્યા આ તો ટીણીયો છે લ્યા. એ ટીણિયા, એ એ એ છોકરા, લ્યા હું કરું છું ટીણિયા? લ્યા એ આ હું કરું છું ગોડા, શરમ વગર ના ટીણિયા.
આ હું પગલું ભરીશ તું? શું થયું?
ચૌબા મને મેકી દો તો મને મરવા દો આજ.
અરે ગોડા, આવો આદમી જો આદમી થઈને આવો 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 આવું આવું પગલું ભરા બેટા. અને તારા હું દુઃખ છે, તને હું તકલીફ છે કે તે આ પગલું ભરીશ તું? હા
મારું જીબ્બો હરામ થઈ ગયું છે ચૌબા. મારા જીબ્બાને મને એમ થતું કે હું જીવી શકું.
અરે બેટા, મને મને બધી ખબર છે, હું તારા પાડોશી છું, મને બધી ખબર છે કે તમારા તારા બાપને તારે કેટલું દુઃખ છે. પણ આ આ પગલું ભરે તો તું તારા તારા બાપનું તો વિચાર બેકાર, તારા બાપનું કોણ થા?
ચૌબા મારી બૈરું એવું મળ્યું છે ને મને, તે ઓમ આમ રખીરતી ખાવા નહીં જતું, રખી નોકરી નહીં કરવા દે, નોકરી જવું તોય મને જમ તેમ બોલો, આવું તોય જમ તેમ બોલો, તો કે કશું કરતા જ નહીં. નોમ ને ત્યાં હું કંટાળી ગયો છું એનાથી. હવે મારા નહીં જીવવું હવે.
અરે બેટા, મને મને બધી ખબર છે, પણ આ પગલું ભર્યાથી તું તારા તારું ઘર નીકળી જા બેટા. તું તારા બાપનું વિચાર, અને તને એ બાયડી હાહાકાર ના જીબા લેતો હોય તો એને એના બાપનું બોલાવવાનું, એને બે શબ્દો કીએ અમે.
નહીં ચૌબા, મારે જીવવું જ નહીં, પણ હવે
પણ આ કરે તું તું કહે તો તારું દુઃખ મટી જાય કે? હા ગોડા, લે હેડ હેડે, એના બાપનું બોલાય એને કીએ કે તારી છોડીને લઈ જાવ એટલે લઈ જો. હેડ ગોડા, આવું પગલું ભરાય? હેડ.
નહીં આબુ. મારે
અરે બેટા હેડ, હું તારા બાપનું વિચાર. આવું પગલું ભરવાથી તો તારા બાપના ઉપર શું થ? તારા બાપુ થોડા જીવી શકશે આ તારું હભળીને કે.
મારી જિંદગી ફેલ થઈ ગઈ, જિંદગી બેકાર થઈ ગઈ છે મારી.
અરે બેટા
મારા જીવવું જ નહીં હવે.
હેડ બેટા, અને જો જીવનમાં સુખ દુઃખ તો આવતું રહેવાનું, કોઈ આવું આત્મહત્યા કરીને કે મરી જવાથી કોઈ એ વાતનું સમાધાન ના થઈ જાય. એ હેડ, એને બોલાય છે બાયડીના બાપાને કીએ છે. લે બેટા, આવું ગોડું પગલું ના ભરાય. અને હોભળ, સુખ દુઃખ તો જીવનમાં જે સહન શક્તિ કરે ને એના ઘેર જ આવે છે. સુખ દુઃખ દુઃખ સહન કરવાની શક્તિ ના હોય એના ઘેર દુઃખય ના હોય. હેડ બેટા,
ચેહુબા, હું નહીં કરતો, હું બધું જ કરું છું, પણ એ હંબુદું મારું હંબુદું રાખતી નહીં. બોલો,
મને બધી ખબર છે કે તું બધું કામ કરે છે અને તમને ઘણી તકલીફ આલે છે.
મારા બાપાને મારા બાપાને બોલ બોલ કરે છે, મને બોલ બોલ કરે છે.
આજે હેડ ફેસલો કઈ નાખશે, બધું સુખ કઈ નાખશે, દુઃખ કાઢી નાખશે.
બાપુજી જમાઈ છો લેતા?
હા હા, એ તો અમારો છોકરો હતો કે હેતમ ઓટો મારીને આવું છું, તે હેતમ ઓટો મારવા જશે.
હોભળો, મારે તો મને થોડો ઠપકો આલવો છે.
હા બોલો બોલો.
મારી છોડીની શેમ બોલ બોલ કરો છો?
હા શું નહીં બોલતા અમે તો,
અરે વાઘુજી, મારા મારા છોડીનો ફોન આવ્યો તો મારા ઉપર કે ઘરમાં મારા હારો મને હેરાન કરે છે, અમારા જમાઈ કોક બોલ બોલ કરે છે, હેરાન કરે છે.
પૂછી લે મને.
ના, તમારી તમારી સોડી તો ભગવાનનો માણસ છે. તમે જે સંસ્કાર આલ્યા છે ને તમારા છોડીને, એ તો ખરેખર આ આ દુનિયાની અંદર, આ સંસારની અંદર કોઈ એવા સંસ્કાર ના લેતા. તમારા તમારા સંસ્કાર જોરદાર છે. એ ખાવાનું ટાઈમસર મળી જાય, હા, કોમમાં પાછી પડે એવી નહીં બૈરી તો. હા,
તો એને મને ફોનમાં કીધું કે મને બાપા બોલ બોલ કરે છે.
એવું છે.
હોવે
એની થોડી ભૂલ પડીએ છે. નહીં બોલતા, નહીં બોલતા. હું કા બોલવું પડે અમારે તો, હું કા બોલવું પડે છે. સારી તમારે કેવું? આવો આવો આવો, બે બે ટીના આવ્યો બેટા, બે બે આવો, બે
અગાઉ બાપુજી,
આવો બે બેટા. એ તો મોટો મહિના આવ્યો.
અનર્થ થઈ જોત, ખરેખર અનર્થ થઈ જોત. જો હું આજે સમયસર ના પક્યો ને તો અનર્થ થઈ જોત.
ચમ હું થયું?
ગોળ કળિયુગ. આ તમારો ટીણીયો તમારા હેતરમાં ટૂંપો ખાવા જતો, એ તો સમયસર હું પોકી ગયો તે બચાવી લીધો ને આજે તમારા કુળનો દીપક ઓલવાઈ જોત.
ચમ લ્યા? હા, ચમ ટૂંપો ખાવા જતો? હા, તારા હું દુઃખ છે ઘેર તે ટૂંપો ખાવા ના આવી જાય છે તું? તું તો પણ તું તો કેવો હેતમ જતો તો હું હેત મોટો નતો કીધું, હેત મોટો મારતા
નહીં જીબુ મારા, નહીં જીબુ. કંટાળ્યો છું બાપા મોન વાળા, ઓનાથી કંટાળ્યો છું, મારા જીબુ જ નહીં હવે.
મેં શું કર્યું?
બધા તારા હારું બોલે ને કે
મેં શું કર્યું?
બાબુભાઈ કહેવા દો, દુઃખ જેટલું સહન કરો છો જેટલું ખાટાજી હોભળો તમે તમારી છોડીનું હું સંસ્કાર આલ્યા છે આ વાઘુભાઈને આજ સુધી.
મિલકી શા
ના ના કહેવા દો મને, નકર તમારા આજીવન દુઃખ રહો અમને આમ. આ તમારી છોડી આ જમાઈને તમારા અને આ આ વાઘુભાઈને ઓમ હરખી રીતના ખાવા નહીં દેતી.
બે
અને આ છોકરો નોકરી જઈને આવે તો આખો દાડો કાજાળો મોય ઘરમાં ઝઘડા સાલું ને સાલું, કંકા સાલું ને સાલું. અને આ તો આ બે જણા હારા છે તે તોય તમને નહીં કહેતા, મોટા મોટું પેટ લઈને ફરે જ હોય છે.
અમા બેટા, તું મને ફોનમાં એમ કહેતી હતી કે મારા હારો મને બોલ બોલ કરે છે, તમારા જમાઈ બોલ બોલ કરે છે, અને હાગો હું કીશે તને ખબર પડે છે?
અમે તો પાડોશી તે પાડોશી છીએ, રોજ હોભળીએ છીએ. આ બે જણા સહન કરે, બાકી બીજું કોઈ ના કરીએ ખાટાજી.
અરે તને આવા સંસ્કાર આલ્યા છે તારા બાપાને? હા,
અને જો આ જમવા સમયસર ના પક્યો તો આ ઓના ઘેર અંધારું થઈ જત.
વાત સાચી સગા.
ના, એવું નહીં ખાટા જેવું ભાઈ.
ધન છે હો બાપુજી, તમને ધન છે. મારી છોડી તમને આટ આટલું ઘરમાં દુઃખ પાડે છે તમને ને મારા જમાઈને, તોય તમે મારા છોડીના ગુણ ગો છો તે ધન છે, ધન છે હો.
હમ
જો હોભળ હોભળ, હા તારા હારો હું કીધું
તમે બે શબ્દો ભૂલ થઈ ગઈ વાત.
ભૂલ થઈ ગઈ.
બોલ હું થઈ જાય, કંકોડો ભૂલ થઈ જાય તારે પછી તું આટ આટલો ઘરમાં યુવાનો વખો પાડે છે તો એ તારા ગુણ ગોય છે, તને શરમ આપવી જોવો.
અને બેટા આ કોમ ના કરતો હોય ટીનો તો બરોબર છે, પણ દાડા કોમ ઉઠીને તરત ટિફિન લઈને નીકળી જાય.
મને સોડી કહેતા શરમ આવે છે.
એને ટિફિન લઈને નીકળે ને તોય કે ફાટી પડજે ને વળતો આવતો ના ને આવું બધું.
લ્યો શું કહું,
ગાળો દેવાય કોઈને ઘરમાં?
હું તમારી છોડીને હું તકલીફ આલી છે, ખાલી ખાલી પૂછો, ખાલી હું તકલીફ આલી છે મી.
ચા મિલ, ચા મિલ
કશું હારી નહીં, જમે ચિંતા કરશો નહીં તમે તાર. અને હવે બોલે તો તમે તાર લફડાવજો ભાઈ, હું કહું છું.
ના બોલું પણ આમ ના બોલું બાપા.
ઓ લફડાયું હોત તો હું આ પગલું ના ભરોત. હું તમારી છોડીને તમારા ઘેર લઈ જાઓ, મારા નહીં જોતી.
ખાટાજી, ઘરનું ઘરનું બગડે ના એટલા દખતો એક હજી તમારા સોળી ઉપર હાથ નહીં ઉપાડતા.
એ જાઓ,
અને વાઘુભાઈ તો મગના માથા મારીને એક શબ્દ કદી આ તમારા સોળી બોલ્યા નહીં.
કદી અપશબ્દ નહીં બોલતો હું.
બોલો, આટ આટલું દુઃખ પાડવા થતો.
ચા મિલ દે, ચા મિલ દે હેજ.
વાત સાચી છે હગા હો, ધન છે તમારો.
ચા લ્યો, બેહો બેહો, ચા મિલ ટીના.
બેહો તમે આવો, તમે ચિંતા કરશો નહીં. હવે તો કોઈ બોલે તો તમે તાર.
આનું ઊંધું પગલું પડી નહીં, ઝઘડા તો ઘરમાં હેડ્યા
હા
હા બેટા,
તો લ્યા.
હગા આવો, બે ઓય બે.
આ તો સારું છે કે આ બસ બે થઈ બેહો, હરખા બેહો, હરખા બેહો.
બેહો બેહો હરખા બેહો.
ઝઘડા તો ઘરમાં કંકાલ ચાલુ રહેવાનો. આ ટૂંપા ખાવાનો છો આવું સારું છે, એવું પછી પાડી ગયા કા તો મોત મારો દીવો ઓલવાઈ જોત ઘરમાં યાર.
મારા જમાઈ ના જતા રહો.
કંકા ના હારો, સુખ શાંતિથી સંસાર હોય તો રવાનું.
ખાટા ભાઈ હું શેમ ખા હવે ભાઈ હું શેમ કહેવો હતો કે તમને ખોટું ના લાગે એટલે હું નહીં કહેતો, પણ આ એ ચેવુભાઈની બધી વાત સાચી છે મારે.
હા વાત સાચી છે, આવું હોય તો કહી દેવું વાઘુજી.
શું કહીએ કયો.
અને તમે તમારે મને ના ફોન કરાય? હવે એ તો એને મને ફોન કર્યો તો ઉપરથી એ તો અવળું અવળું મને કહેતી હતી. હવે
ઘર ઘર ના ભાગે એ બીકથી બાપડા બે જણા બોલતા નહીં.
હમ બોલતા નહીં ખબરો તમને તો શીખવામણ મળી ગઈ, મને શીખવામણ મળી ગઈ, બધાને શીખવામણ મળી ગઈ, આપણા મિત્રોને શીખવામણ બાકી છે.
વાત સાચી છે હગા તમારી, એ કેવી
હા,
તો મિત્રો આ સંસાર છે, આ દુનિયા છે, આ પૃથ્વી પર હજારો કરોડો લોકો વસી રહ્યા છે. ઘણા ઓઢા છે, ઘણા પહેરેલા છે. અને ઓઢાએ પહેરી જોઈએ બલજી જેવા, એ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. પરંતુ ઘરમાં કંકાશ, કંકાસ વસ્તુ એવી છે, ઘરમાં તમને વાટકી ના રાખે,
નળ નળ નળ
નળ જ. અને ઘરના કંકાસના કારણે કોઈ માણસ ઓછું થઈ જાય,
થઈ જાય ને?
અને મેન વાત કે દુઃખ જેને સહન કરવાની શક્તિ હોય ને ન ઘેર દુઃખ આવે.
કંટાળીને દુખાવ દુખાવ.
હા
જો ઘરમાં કંકાસ હશે તો માની જીવન કીડી હેડતી હેડતી આવતી છે તો બાયને પાછી વળી જશે.
વળી જાય નહીં.
માણસની વાત તો ઠીક છે, પરંતુ હું સ્ત્રીઓને કહેવા માંગુ છું કે પુરુષ આખો દિવસ મજૂરી કરીને બાપરો ઘરે આવે તો છતાં તમે કંકાસ કરો એટલે એનું મન તૂટી જાય, દઢ મનોબળ તૂટી જાય.
ઠીક.
નહીં વાઘુબા, તો
હા,
ટૂંકમાં બધું સમજી ગયા હોય.
આપણે જે બહારથી પુરુષ બહાર જાય એટલે બહારથી કંટાળીને ઘેર આવે અને ઘેરથી કંટાળી શું જાય?
ઘેર આવો શોકણ જાય તો એ તો એ કંકા આત્મહત્યા કરવાનું પગલું ભરે.
હા, અને એ વસ્તુ તો કદી નહીં કરવાની, આત્મહત્યા કરવાની તો કદી નહીં કરવાની.
હા, શાંતિથી બેહો.
થોડામાં ઘણું તમે બધા સમજી ગયા છો, બરોબર?
હમ હમ
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
મારી કોઈ હતી રે નથી.
મારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી HARSIDDHI હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.